આ ચિત્રોલમાં, મયાસી ચિત્રોલ તે કોણ છે તે બી ખબર પડશે. દિનેશ એક સમયનો મોટો બુટલેગર, પાછો એને ચાલુ કર્યું છે. મેં તો ત્યાં સુધી કહું છું કે આ નર્મદા જિલ્લાનું એલઆઈબી કે પેલું પોલીસ દારૂ પકડે છે ને કઈ વિભાગ કહેવાય, એલસીબી. આ એલસીબી વાળા ઉપર ધંધો ચલાવે છે એવું મને ખબર પડી. આ એલસીબી ના અધિકારીઓ ઉપર એના અડ્ડા ચલાવે છે. આ સોલિયામાં પાંત્રીસ લાખનો દર મહિને આ એલસીબી વાળા હપ્તો લઈ, વિચાર તો કરો તમે. મારા આપ તમે રાત દિવસ મહેનત કરો, વ્યસન મુક્તિ, વ્યસન મુક્તિ, વ્યસન મુક્તિ, અને આ લોકો એના પર બધી પરાળી પથારી ફેરી રાખે. પણ એવા લોકોને ડરવાનું નહીં મહારાજ, એવા લોકોને ડરવાનું નહીં. સત્યના સત્યના માર્ગ આપણી સાથે આપણી ચાલીશું તો સત્ય આપણી સાથે, ભગવાન આપણી સાથે છે. ચિત્રોલમાં મેં કહું દસ પંદર વર્ષ પહેલા કરોડો રૂપિયાનો દારૂ પકડાયો, તેમાં પાછું ધમધમી ચાલુ થઈ ગયું છે. આ તિલકવાડામાં કેટલાક બુટલેગરોનો અમુક પાર્ટીવાળા જોડી દીધા છે, કેટલીક કેટલાક રાજકીય પાર્ટીવાળા મોટા બુટલેગરોને જોડી દીધા છે. આવા લોકોને પણ ખુલ્લા પાડવા પડે, આવા લોકોને મોટા કરવાના છે. એટલે એમના રક્ષણ માટે, એમના ધંધાના સલામતી માટે. આ આ ચીકદા બાજુ પેલું કોઈ મહેશ ગેબુનો કોઈક માણસ છે તો દોઢસો પાંચસો માણસો સાથે કરોડો રૂપિયાનું ટર્નઓવર છે, કરોડો રૂપિયાનો. તો વિચાર કરો, જુગારનું, દારૂનું, સટ્ટા બેટિંગનું લોકો મહેનત કરે અને આંકડા લખાય, બધું બરબાદ થઈ જાય. તો દેશના પ્રધાનમંત્રી એક બાજુ આપણને મજબૂત ભારત બનાવવાની વાત કરે છે, આદિવાસી સુખી થાય, આદિવાસી આગળ આવે એના માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલી રહ્યા છે તેઓ. મને તો થોડીક થોડી ખબર પડી કે સોલિયામાં મોટા પાયે બુટલેગરો ફાટી નીકળ્યા છે. એ રોકવું પડે ભાઈ, એ રોકવું પડે, નહીં તો શું થાય, યુવા પેઢીને બિચારાને બરબાદ કરી નાખે આ લોકો. આ લોકો યુવા પેઢીને બરબાદ કરી નાખે. તો ખુલ્લો, હું તો મારો ઇતિહાસ જોજો, ગમે મોટો ચમરબંધી હોય ને એને પણ ખુલ્લો, કારણ કે સમાજના સમાજને તમે નુકસાન પહોંચાડી રહ્યા છે, યુવાનોને તમે નુકસાન પહોંચાડી રહ્યા, યુવાધનને તમે ખતમ કરી રહ્યા છે. એક બાજુ દેશના પ્રધાનમંત્રી એમ કહેતા હોય મારે સમૃદ્ધ ભારત બનાવવો છે, યુવા ભારત બનાવવો છે, યુવાના યુવાનોના હાથમાં દેશને સોંપવાની વાત કરે છે. યુવાનોને આવા દારૂ પીવડાવવા વાળા, ઇંગ્લિશ દારૂ બોટલો વેચવા વાળા હમણાં હમણાં એક એક બે બે વખત પકડાઈ જાય છે. કેટલાક નેતાઓ તો પાછા.